Digital Yug, a daily local news channel of Bharuch.
Bharuch ખાણ ખનીજ વિભાગે આકસ્મિક ચેકિંગ કરી બે પોઈન્ટ ચાલીસ કરોડ ઉપરાંત મુદ્દામાલ સીઝ કર્યો છે. ભરૂચના ભૂસ્તર શાસ્ત્રીના માર્ગદર્શન હેઠળ ભરૂચ જિલ્લામાં ડમ્પરો દ્વારા ખનીજના બિન અધિકૃત વહન અટકાવવા સારું ખાણ ખનીજની તપાસણી ટીમ દ્વારા તારીખ અઢાર ઓગણીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ રાત દિવસ આકસ્મિક વાહન ચેકિંગ કરતા રાજપારડી, નેત્રંગ, ઝઘડિયા, શુક્લતીર્થ અને દહેજ રોડ ખાતેથી સાદી રેતી, બ્લેક પ્રેપ તથા કાર્બોશેલ જેવા ખનીજનું બિન અધિકૃત વહન કરતા કુલ દસ ટ્રકોને અટક કરી કુલ બે કરોડ અને ચાલીસ લાખનો મુદ્દામાલ સીઝ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. અત્રે ઉલ્લેખનીય છે કે ચાલુ નાણાકીય વર્ષ દરમિયાન ખાણ ખનીજ વિભાગ દ્વારા ખનીજના બિન અધિકૃત ખનન, વહન અને સંગ્રહ અંગેના બસો અડતાલીસ કુલ કેસો કરી રકમ રૂપિયા પાંચસો તેર પોઈન્ટ બાવન લાખની વસૂલાત કરવામાં આવેલ છે. તેમજ ખાણ ખનીજ વિભાગને મળતી રજૂઆતો અન્વયે સ્થળ તપાસ હાથ ધરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.